એટલા જબરજસ્ત આજે તો ખાવામાં ઓપ્શન આપેલા છે મેડમજીએ. એકે એકના નખરા ઉચકેલા છે ઘરમાં, એવું કહેવાય. નલ્લા મોટા બધાના નખરા અલગ અલગ ને, બધાના નખરા ઉચકાયેલા છે એક પછી એક પછી. જોજો તો ખરા, આ તો કોઈની ચાય બની રહેલી છે હમણાં, બરાબર ને? આ બધું છે ને કબાબના રોલ તૈયાર થઈ રહેલા છે, જો કે એના તૈયાર કરે એ લોકો એકદમ શોર્ટકટ. નહીં, શોર્ટકટ તો નહીં કહેવાય, સ્માર્ટ વર્ક. એક તો હાર્ડ વર્ક ને એક તો સ્માર્ટ વર્ક. જો સ્માર્ટ વર્ક એ લોકોનું, રાઈટ. હવે બીજું ખબર, આ બાજુ આ બધા વેજીસ, આ બધા વેજીસ. કોઈને કબાબથી ખાલી પેટ નહીં ભરાય તો હાથે વેજીસ બી છે, એટલે એનાથી પેલું ડાયજેશન ઇઝીલી થઈ જાય ને, તો આ વેજીસ એટલા સારું ખાસ રાખે, બરાબર છે. હાથે ચિપ્સ બી છે. અચ્છા, પોટેટો ચિપ્સ, ફ્રેન્ચ ફ્રાય. અચ્છા, એટલાથી બી કામ નહીં ચાલે ને તો શું છે ખબર, રેપ મૂકેલા છે. એટલે હું ખબર બધું આ લાખવાનું ને રોલ બનાવવાનું, ને રોલ બનાવીને પછી એને ખાઈ લેવાનું. આ તો કંઈ પ્યાજ છે પંજાર હના હારું છે તે નહીં ખબર. ને આ રોટ રેપના નીચે શું છે? ઓહો હો, આ તો પાછા હજુ બુમલા બી મુકાયેલા છે. લ્યો, તાજા બુમલા છે કે નહીં? જબરજસ્ત બધું હે ને.
એના પર તમે બટર, ઘી કંઈ બી નાખી શકો. મેં બટર નાખેલું છું. મેલ્ટ કરેલું હોય તો વધારે સારું. મેં નાખી દીધું. એનું સ્મોક નીકળે એટલે આપણે એમાં પાંચ મિનિટ માટે ઢાંકી દેવું, તો સ્મોક અંદર ચાલી જાય. એનાથી તંદૂરી ફ્લેવર આવે.
એટલું મારે ખાવાનું બનેલું છે હે ને, જબરજસ્ત ફ્રેન્ચ ફ્રાય છે, પછી કબાબ, ચિકનના કબાબ એટલા મસ્ત છે ને છે ને સાથે વેજીસ બધા મૂકેલા છે. એમ જ ડાયરેક્ટ કોઈ ખાવું હોય તો, વેજીસ સાથે ખાવું હોય તો, ને એવું નહીં કરવું હોય ને તો પછી શું છે ખબર, આ એના રોટી રેપ, આ રેપ છે, બરાબર. તેમાં આ બધું નાખવાનું, માયો ને આ ને બર્ગર ડીપ બી બધું મૂકેલું છે. ને પછી વચમાં કબાબ મૂકવાનો ને પછી લપેટીને ખાવાનું, બહુ મજા આવે. અને છે ને આ કસ્ટરમાં છે ને હજુ બધું ફ્રૂટ નાખવાનું બાકી છે, તો એમ જ પતલું પતલું, પણ એ બી પીવા તો ચાલે જ ને, ફ્રૂટ નહીં નાખે તો બી, હે ને. જો અમારું આ કબાબ લીધું ને રોટી રેપ લીધું ને હવે એનાથી આ રોલ વેજીસ નાખવાના
હવે આ વેજીસ નાખો ને. હા, હમ વાર લાગે.
એવું. લેટસ, લેટસ વગર મજા નહીં આવે ને, આ બીજું બધું નહીં જોઈતું. ઓકે, ચાલે એમ જ. આ એક બે ફ્રેન્ચ ફ્રાય મૂકી દો, બે ચાર, બસ મજા આવી જાય ને. ઓ મમ્મી, આ શું છે? હે મમ્મી,
એ બી બતાવો.
એટલે ડાયરેક્ટ એક એક પેજ મૂકી દે.
મમ્મી તો ઘરાકમાં બિઝી છે. આ શું છે?
Loaded fries.
Loaded fries, potato chips ને ચીઝ. હાંજનું સ્નેક છે ભાઈ લોડેડ ફ્રાઈઝનું.
બધું જ આવે એટલે.
અંદર ચિકન બી આવે. આ ચીઝ તો તૂટતું બી નહીં, ખેંચાઈ જ રહેલું છે. હવે એમ જ ખાઈ જવાનું. ચાલો ખાવા ચાલો.
હા, ચાલે. નવું નવું બનાવે તમારી વાઈફ.
ચિકન આવે.
હમ
હું છે, હું બનાવ્યું તમે?
લોડેડ ફ્રાઈઝ.
જો.
ચાલો ખાવ, ચાલો ને ચાખો તો ખરા.
ના ના, જઝાકલ્લા.
એટલે આવો નહીં, બહુ મજા આવે.
હા, ખુલ દો.
હા, સારું બનેલું છે,
અને આ આ જેમાં લાગે તે ફાઇલ જોઈએ.
મજેદાર બનેલું છે.
એ કેટલાની આવે?
હવે એને એ
ઓલિવ્સ એવું બધું લાખવાનું કે પેલા લાખેલું હતું સ્વીટ કોર્ન, ઓલિવ્સ.
એને શું કહે, ગ્રીલ કરે,
બેક કરે.
એને બેક કરે ઓવનમાં મૂકીને.
વિડીયો બનાવો છો?
હા હા, ને હવે તમારો ફોટો બી તમને બી
પછી મૂકી દેશો, હે ને? ના, મને ના ના લેતા ભાઈ.
હલ હવે
હા, આ જો, કેટલા ને આ? પચીસ રૂપિયા. આ તો આપી દો. એટલે હું કહું, આ પચીસ રૂપિયાની છે.
આ જુઓ તો ખરા,
આ નથી, આ નથી લેવાની.
રૂપિયાની આ વીસ રૂપિયાની.
કેવું ગજબનું લાગે છે.
હા, આ લે.
ઓકે, સબ અપના ખ્યાલ રખના, ફિર મિલેંગે.